નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો સૌ સુખી, આ કહેવત સાથે આજે જોઈએ આજના બજાર ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વાંકાનેર, તારીખ સત્તર પાંચ બે હજાર પચીસ અને શનિવાર, દૈનિક બજાર ભાવ. મિત્રો, આ ભાવ રહ્યા વીસ કિલો દીઠ આપવામાં આવે છે, એટલે કે એક મણ દીઠ આપવામાં આવે છે. તો આપણે તેનો ભાવ ઊંચો અને નીચો બંને જોઈશું. તો ચાલો આપણે બજાર ભાવ જોઈએ. ઘઉં નીચો ભાવ છે ચારસો ને પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ છે ચારસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને ચોપન રૂપિયા. બાજરો નીચો ભાવ છે ચારસો ને એકવીસ રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને એકાવન રૂપિયા. જુવાર નીચો ભાવ છે છસો રૂપિયા, ઊંચો ભાવ છે આઠસો ને ત્રાણું રૂપિયા. મગફળી, મગફળીનો મિત્રો નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા. એરંડા નીચો ભાવ છે અગિયારસો ને સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ છે અગિયારસો ને એક્યાસી રૂપિયા. કપાસ નીચો ભાવ છે બારસો રૂપિયા, ઊંચો ભાવ છે ચૌદસો ને સાઠ રૂપિયા. મેથી નીચો ભાવ છે નવસો રૂપિયા, ઊંચો ભાવ છે નવસો ને વીસ રૂપિયા. તલ ઊંચો ભાવ નીચો ભાવ છે પંદરસો રૂપિયા, ઊંચો ભાવ છે ઓગણીસો ને વીસ રૂપિયા. ચણા નીચો ભાવ છે આઠસો ને પંચોતેર રૂપિયા, ઊંચો ભાવ છે એક હજાર ને બોતેર રૂપિયા. વડિયાળી નીચો ભાવ છે અગિયારસો ને છેતાલીસ રૂપિયા, ઊંચો ભાવ છે પંદરસો ને નેવું રૂપિયા. રાયડો, રાયડોનો મિત્રો નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે એક હજાર ને સાઠ રૂપિયા. જવ, જવનો પણ મિત્રો નીચો ભાવ આપેલો નથી, પણ ઊંચો ભાવ છે પાંચસો ને પંદર રૂપિયા. તુવેર નીચો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે બારસો રૂપિયા. ધાણા નીચો ભાવ છે અગિયારસો ને સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ છે બારસો ને બાર રૂપિયા. જીરું, જીરાનો ભાવ નીચો ભાવ છે ત્રણ હજાર ને પાંચસો રૂપિયા, ઊંચો ભાવ છે ચાર હજાર ને એકસઠ રૂપિયા. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વીડિયો મૂકવામાં આવે છે, તો જે મિત્રોએ મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. અને મારી એક ખાસ તમને વિનંતી છે કે તમે આ બજાર ભાવનો વીડિયો રહ્યો હોય એ આપણા બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી તેમને વાંચતા ન આવડતું હોય તો સાંભળીને તેને બજાર ભાવ કેવા બજારમાં હાલ હાલી રહ્યા છે તેની અંગે ખબર પડે. તો મારી વિનંતી છે કે તમે આ વિડીયોને બીજા લોકોને શેર પણ કરજો, એવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આપણી ચેનલ ઉપર આવા અવારનવાર ખેતીને લગતા વીડિયો મૂકવામાં આવશે. જે લોકોએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવું.